हर समस्या की डेडलाइन, headline news, बिंदास, बेधड़क।
જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે ડીસાના બ્રેનડેડ થયેલા ચુમ્માલીસ વર્ષીય કાંતિભાઈ ઠક્કરનું અંગદાન થતાં અન્ય ત્રણ જરૂરિયાતમંદ દર્દીઓને નવજીવન મળશે. બનાસ મેડિકલ કોલેજના ચેરમેન પીજે ચૌધરીએ જણાવ્યું હતું કે ડીસાના વતની ચુમ્માલીસ વર્ષીય કાંતિભાઈ ઠક્કર, કે જેઓ પાંચ દિવસ અગાઉ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે દાખલ થયા હતા. કાંતિભાઈનું ગઈકાલે સાંજે બ્રેનડેડ થયું હતું. તેમના પરિવારનું કાઉન્સેલિંગ કરાતા તેમના સગા સંબંધીઓએ અંગદાન કરવા માટે તૈયારી બતાવી હતી. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સરકારની મંજૂરી બાદ તમામ પ્રક્રિયા પૂર્ણ કરાતા જનરલ હોસ્પિટલના ડોક્ટરની ટીમ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. અમદાવાદ સ્થિત સિમ્સ હોસ્પિટલના ડોક્ટરની ટીમ દ્વારા અંગદાન લેવા માટે પ્રક્રિયા હાથ ધરાઈ છે તથા પાલનપુર અમદાવાદ વચ્ચે ગ્રીન કોરિડોર માટેની પણ વ્યવસ્થા કરાઈ છે. બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે આ પ્રથમ અંગદાન છે, જ્યારે જિલ્લામાં અત્યાર સુધી અગિયારથી વધુ અંગદાન થયા છે. કાંતિભાઈની કિડની, લીવર અને આંખોનું દાન કરાયું છે, જેનાથી અન્ય ત્રણ લોકોને નવું જીવન મળશે. અંગદાન થકી કાંતિભાઈના આત્માને ખરા અર્થમાં શાંતિ મળશે. તેમણે જિલ્લાના નાગરિકોને વધુમાં વધુ અંગદાન કરવા અપીલ કરી હતી, જેનાથી વધુ અન્ય જરૂરિયાતમંદ લોકોને નવું જીવન આપી શકાય અને સેવાનું કામ પણ કરી શકાય છે. આગામી સમયમાં જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે વધુ અંગદાન થાય તે માટે જિલ્લાવાસીઓને અપીલ કરીને જનરલ હોસ્પિટલના ડોક્ટરોને તેમને અભિનંદન પાઠવ્યા હતા. બ્રેન્ડેડ કાંતિભાઈના ભાઈ શૈલેષભાઈએ જણાવ્યું હતું કે તેમના ભાઈ પડી જવાથી હેમરેજ થયું હતું. વધુ સારવાર માટે પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. એકત્રીસ જુલાઈથી લઈને અત્યાર સુધી જનરલ હોસ્પિટલ પાલનપુરના ડોક્ટરની ટીમ દ્વારા સઘન સારવાર આપવામાં આવી હતી, પરંતુ તેમનું જીવન બચાવી શકાયું ન હતું. અમારા પરિવારે નક્કી કર્યું કે કાંતિભાઈનો જીવ ભલે ન બચી શક્યો, પરંતુ બીજા લોકોને અમે નવી જિંદગી આપી શકીએ છીએ, જેથી અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેથી સારવાર તથા અંગદાન માટે પ્રોત્સાહન અને સાથ સહકાર મળ્યો હતો. દિલીપ દેશમુખ દાદાના પ્રયત્નોથી છેલ્લા સાડા ચાર વર્ષથી અંગદાન જાગૃતિ માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર સુનિલ જોશી સહિતના વિવિધ doctors, nursing staff, security staff, સફાઈ કર્મચારીઓ તેમજ જાગૃત સ્વયંસેવકોએ અંગદાન માટે જહેમત ઉઠાવી હતી.
આજે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતે એક દર્દી જે પાંચેક દિવસ પહેલાં એડમિટ થયા હતા, કાંતિભાઈ ઠક્કર એમનું નામ છે અને એમની ઉંમર ચુમ્માલીસ વર્ષની છે, અપરિણિત છે અને ડીસાના વતની છે. એમનું ગઈકાલ સાંજે બ્રેન ડેડ થયેલું અને એમને કાઉન્સેલિંગ કરતાં એમના સગાઓએ છે એમના અંગદાન આપવા માટેની એમને સંમતિ બતાવેલી. એના અનુસંધાનમાં અમારી ડૉક્ટરોની ટીમ એની જે સોટો અને નોટો પ્રમાણેની જે ભારત સરકાર અને gujarat સરકારશ્રીની સંસ્થાઓ છે એ અંતર્ગત જે કંઈ પ્રોસેસ પ્રક્રિયા જે પ્રોસિજર કરવાની હતી એ પૂર્ણ થઈ ગયેલી છે. અને અમારા બનાસ ડેરીના વિઝનરી ચેરમેન, gujarat વિધાનસભાના સ્પીકર અને બનાસ મેડિકલ કોલેજના આદ્ય સ્થાપક શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આખી રાત આની પ્રોસેસ પૂરી કરી અને અત્યારે અમદાવાદથી સિમ્સ હોસ્પિટલના ડૉક્ટરોની ટીમ અંગદાન લેવા માટે અહીંયા આવી ગઈ છે. અત્યારે ઓપરેશન થિયેટરમાં એની પ્રક્રિયા ચાલુ છે. એમાં કિડની, લીવર અને એની આંખોનું દાન થનારું છે આજે, અને ગ્રીન કોરિડોર માટે પણ અહીંથી સૂચના અપાઈ ગઈ છે. અને આ અંગદાન છે એ અમદાવાદ સિમ સિમ્સ હોસ્પિટલમાં લઈ જઈ અને સરકારશ્રીના નિયમો અનુસાર જરૂરિયાતમંદને અહીંથી આપવામાં આવશે. Thank you.
સભ્ય સમાજને શું સંદેશો આપવા માંગો છો અંગદાનનો?
સભ્ય સમાજને એક આ સંદેશો એ છે કે બ્રેન ડેડ થયેલા દર્દીઓને જો અંગદાન કરવામાં આવે તો બીજા ઘણા માણસોની જિંદગીને બચાવી શકાય એમ છે અને એમને નવું જીવન આપી શકાય એમ છે. એટલે સભ્ય સમાજને મારી વિનંતી છે કે ભગવાન ન કરે પણ કોઈ અકસ્માતમાં કે એમ કોઈ સ્નેહ સંબંધીનું બ્રેન ડેડ થાય તો અંગદાન માટે બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુરને જાણ કરવામાં આવશે, તો એ પ્રમાણેની આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ બનાસ જનરલ હોસ્પિટલ પાલનપુર ખાતેનું આ એક સૌથી પહેલું અંગદાનનું કામ છે અને અમારા ડૉક્ટરોની ટીમને અભિનંદન આપું છું કે એમણે સફળતાપૂર્વક અભિયાન પાર પાડ્યું છે.
હું શૈલેષભાઈ ચુનીલાલ પૂજારા, હાલ પાલનપુર રહું છું ને મારા કાકાના દીકરો ભાઈ કાંતિભાઈ મગારામ પૂજારા એ અત્યારે ડીસા રહે છે અને એમને વોમિટ થઈ હતી અને એ નીચે પડી જવાથી એમને બ્રેડ હેમરેજ થઈ જવાથી અમે પહેલાં સરકારી સિવિલમાં લઈ ગયા ડીસા અને ત્યાંથી પછી અમે પાલનપુર શિફ્ટ કર્યો એમ્બ્યુલન્સ દ્વારા અને અહીંયા અમે એકત્રીસ તારીખે અમે લાવ્યા હતા. અને ત્યાંથી પછી આ લોકોએ ડૉક્ટરોએ બહુ સારવાર કરી અને ડૉક્ટરોએ અમને બહુ સાથ સહકાર આપ્યો. એમ છતાં એનું જીવન ન બચાવી શક્યા અમે તો. પણ અમે પછી અમારા પરિવારજનો અને એમના નાના ભાઈઓ અને એમના મમ્મીએ બધા અમે લોકો નિર્ણય કર્યો કે ચલો ભાઈ, કાંતિભાઈનો તો જીવ નથી બચ્યો, પણ આપણે આ એક સારું કામ કરી નાખીએ. અમારા વડીલ શ્રી એવા રમેશભાઈ, આરસી પૂજારા, રવિભાઈ, મુન્નાભાઈ, આ બધા વડીલોને અમે સલાહ સૂચન લઈ અને અમે આ પગલું ભર્યું કે અમે એમનું કાંતિભાઈનું અંગદાન કરી દઈએ તો આનાથી અમને થોડુંક કાંતિભાઈના આત્માને પણ સ્વર્ગમાં વાસ મળે અને એમના આત્માને શાંતિ મળે. ચલો, કાંતિભાઈ તો નથી બચ્યા અત્યારે, પણ એમના જે જે પાર્ટ્સ અંદર આવતા હોય છે, હૃદય છે, કિડની છે, લીવર છે, આવા જે પણ બોડીના પાર્ટ્સ અમે અંગદાન કર્યું છે અને અમને સિવિલ હોસ્પિટલથી બહુ સારું એવું મતલબ કહેવાનું પ્રોત્સાહન મળેલ છે એવું એમ.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।